આ છે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે. અમે લોકો જઈ રહ્યા છીએ અમદાવાદ, ત્યાંથી અમે આગળ જશું. અમારી સાથે છે કિશોરભાઈ, એ એની વાત કરશે.
હવે શું વાત કરું? પછી નિરાતે રીલ બનાવજો આપણે એરપોર્ટ જઈને.
ઓકે, હાલો એરપોર્ટ જઈને વાત કરશે.
હા, એરપોર્ટ જઈને રીલ બનાવીને ચોક્કસ મૂકશું તમને.
બરાબર છે. અમે લોકો એરપોર્ટ ઉપર પહોંચી ગયા છે. આ અમારી ગાડી છે. આ લોકો બધા વાતો કરે છે અને મસ્ત દાબેલી ખાઈ રહ્યા છે. હા ભાઈ, શું કે તમારે દાબેલી ખાવાનું? તમારે શું કહેવું છે?
બસ જવો, અમદાવાદના એરપોર્ટે દાબેલી ખાઈએ, કિશોરભાઈના હાથની બનાવેલી.
વાહ, સરસ સરસ, વાહ,
આ ફોટો સ્ટેટસમાં મૂકવો.
જો વાહ વાહ, જોરદાર ભાઈ.
હવે ભાઈ બહેનો. ઉકરી જાહે બધાય.
આ પાલનપુર પાસે ચા પાણી પી લીધા. ડ્રાઈવરને શું થોડો ટેકો રહીએ કે અમારા કિશોરભાઈ છે ને ગાડી બહુ મસ્ત ચલાવે. આ અમારી ગાડી છે, એમાં ફટાફટ આની નીકળી જશે. અને ચાર વાગ્યામાં તો અમે અંબાજી પહોંચી ગયા, બોલો. અને જ્યારે ત્યાં જોયું ને ત્યાં લોકો તો લાઇનમાં બેસી ગયા હતા. અમને એમ હતું કે સાત વાગે દર્શન ચાલુ થવાના છે તો આપણે બહાર કંઈ ચક્કર મારીએ, આરામ કરીએ, પણ ના, લોકો તો લાઇનમાં બેસી ગયા, અમારે પણ બેસવું જ પડ્યું. અને દર્શન તો સાત વાગે ખુલવાના હતા, તો ત્યાં બેસવા કરતાં અહીંયા બેસવું સારું. અને મને એવું લાગે છે કે આ આટલી લાઈન અત્યારે અહીંયા છે તો ધીમે ધીમે આ લાઈન ક્યાં પહોંચશે? તો પાછળ તો જો લાઈન ધીમે ધીમે વધતી જ જશે. એટલે સારું થયું બેસી ગયા, થોડો આરામ પણ થયો. હવે આગળ શું થાય છે એ તમને બતાવીએ. અમે ને કિશોરભાઈ જો લાઈનમાં ઊભા છે, ભીડ બહુ વધારે છે. હજી તો સવા છ થયા છે સવારના, રવિવારનો દિવસ છે. તમે જો, અંબે માત કી, અંબે માત કી જય. અત્યારે બરોબર પોણા છ થયા છે અને હવે અમારો ગેટ ખુલી રહ્યો છે લોકર માટે.
પોણા સાત નોટ પોણા
સોરી, પોણા સાત થયા છે ભાઈ. અને પાછળ આ ભીડ જો, હવે લોકર માટે અમે જશું, ત્યાં મોબાઈલ અને બધી વસ્તુ જમા કરાવશું, ચપ્પલને, પછી અંદર જશું. સાત વાગે મંદિરના દ્વાર ખુલશે અને અમને દર્શન થશે, પરંતુ મોબાઈલ અંદર નહીં લઈ જવાના હિસાબે હું તમને અંદરના દર્શન નહીં કરાવી શકું. લગેજ રૂમ, જ્યાં તમે લગેજ રાખી શકો. અમે લોકોએ લઈ લીધો છે લગેજ. અને આ છે ટોયલેટ, ઠંડુ પાણી પીવા માટે. આ વિશ્રામ સ્થળ છે. તમે જેવા મંદિરથી બહાર આવશો એ પહેલાં તમે સીધા અહીંયા જ આવશો. આ ભાઈ જો પાણી પી રહ્યા છે, ફ્રેશ થઈ રહ્યા છે.
જય અંબે માં.
હવે જો અમારા ચપ્પલ પણ આવી ગયા છે અને હવે અમે ચપ્પલ બધા પહેરશું. બધાને ચપ્પલ આવી ગયા છે. આ લોકો જો રમકડા જોઈ રહ્યા છે અલગ અલગ ટાઈપના.
ડિસ્કાઉન્ટ કરી દો, બોની કરી દો. હા, ચારસો રાખી દો ને, સાડા ચારસો કરી દો લાસ્ટ.
અહીંયા કુમકુમ મળે છે, તમે જોઈ શકો માતાજીનું. ચણિયા બોર મળે છે. તમે જુઓ, આખું માર્કેટ જામેલું છે. ચાલતા ચાલતા તમને મા અંબાના દર્શન કરાવવાના છે, પરંતુ અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હોવાના હિસાબે હું તમને બહારથી કરાવીશ. જુઓ, અંબે માત કી જય, અંબે માત કી જય. વાદળો એકદમ ઘેરાઈ ગયા હતા અને વરસાદ આવવાની શક્યતા હતી, જેથી કરીને અમે લોકો અંબાજીથી જ નીકળી ગયા. ગબ્બરે જવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો અને ખરેખર વરસાદ તૂટી પડ્યો. આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બીજાને ફોરવર્ડ પણ કરજો. જય માતા અંબે.